અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. કલોલના હાઈવે ઉપર અંબિકા બસ સ્ટેન્ડ પાસે અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ નીકળેલા વાહને મહિલાને ટક્કર મારતા મહિલા ગંભીર રીતે ઘાયલ થઈ હતી, જેને હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, ત્યારે સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. બનાવ પંચ અંગે પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો દાખલ કરી તપાસ ચલાવી છે. આ બાબતે મળતી વિગતો અનુસાર કલોલના અંબિકાનગર હાઈવે ઉપર સર્જાયેલા અકસ્માતમાં એક અજાણી મહિલાનું મોત થયું હતું. પૂરપાટ નીકળેલા વાહન ચાલકે મહિલાને તડાકાભેર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં મહિલાને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી તેનું તુરંત સારવાર માટે કલોલની હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. ત્યાંથી તેને વધુ સારવાર માટે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવતા તેનું મોત થયું હતું. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અકસ્માત અંગે પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.